જમરૂખ ખવડાવું છે નહીં કરવા દેવાની. સો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો એક આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે હું જોબથી ઘરે આવ્યો છું, તો હિરલ સમોસા બનાવે છે, તમે જોઈ શકો છો. તો હવે ફ્રેશ થઈને મળું તમને. સો ગાઈસ, દુકાનથી ઉપર આવી ગયા છે, હિરલ પોતું મારે છે, તમે જોઈ શકો છો.
હાય ગાઈસ, ચાલો પોતું મારવા.
આને કિસ કરી છે નહીં કરવા દેવાની. ગાઈસ, હિરલે કાલે જમરૂખ ખાધા હતા, આજે આપણે ખાઈશું. ચાલો, તમારે ખાવા હોય તો હિરલને જમરૂખ ખવડાવું.
વિષ્ણુ નાવા ગયા છે, દેખો આવી ગયા, નહીં કપડાં પહેરે છે.
હાય ગાઈસ, રેડી થઈ ગયા છે આપણે.
જો શર્ટના બટન વાંખે છે હજુ તો.
તો
હજી શાક બનાવવાનું છે મારે, તો તમને બતાવું. શાક સમારતી સમારતી આવી છું મેં, એ નાવા ગયા તો. આ તુવેર અને બટાકા.
તો ગાઈસ, નાઈને ફ્રેશ થઈને આવી ગયો છે દુકાને, તમે જોઈ શકો છો સમોસા રેડી છે. સો ગાઈસ, હિરલને ભૂખ લાગી છે, સમોસા ખાય છે શાક બનાવતી બનાવતી.
ચાલો.
ગાઈસ, હિરલ શાક બનાવે છે, તુવેરો બટાકા.
ઓ બાપા, ધીરે ધીરે.
સો ગાઈસ, વાગ્યા છે 12:30, તો અમે જમવા બેઠા છે, તુવેરનું શાક અને રોટલી. તો તમે જોઈ શકો છો. સો ગાઈસ, હિરલે મહેંદી મૂકી છે. મારા બેનના મેરેજમાં જવાનું છે, મારા ફોઈના ત્યાં ફોઈની છોકરીના મેરેજ છે. તો ગાઈસ, મેરેજમાં જવા માટે રેડી થાય છે હિરલ, તમે જોઈ શકો છો.
મેં
કપડાં કેવા લાગે છે કોમેન્ટ કરી દેવી.
હજુ માથું ઓરું છું, ઓરીને પછી હજુ તો વિષ્ણુ બાકી છે રેડી થવાના, એ બી થશે પછી બતાવીશું તમને. પછી કોમેન્ટ કરજો કે કેવા દેખાઈએ છીએ અમે. બાય ગાઈસ, અમે નીકળી ગયા છીએ કોઈના
ગયા છે કોઈના ઘરે, દીદીના મેરેજ છે. તો
સામાનની સાડી ને બધું. તો બસ મારે સાડી પહેરીશ તો કે લાગુ છું બરાબર.
એ બીજો પાર્ટ આવશે, આ બ્લોગમાં નહીં આવે.
હા, બીજા
તો બીજો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને અમે અત્યારે રેડી થયા, બ્લેક લવર છે, તો કોમેન્ટ કરી દેજો તો અમે કેવા દેખાઈએ છીએ.
આ એસપી પેટ્રોલ પંપ છે, ત્યાં પેટ્રોલ પુરાવી દીધું છે અમે.
અને હવે જઈએ છે આગળ,
હવે જઈએ છીએ આગળ બોરસદ, વાળ થોડા સ્ટ્રેટ કરાવવાના છે હિરલના, તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, બહુ મજા આવશે તમને.
તો આગળ મળીએ. ગાઈસ, બોરસદ ચોકડી આવી ગઈ છે, બસ નજીક જ છે. અને અમે આવી ગયા છે વાળ સ્ટ્રેટ કરાવવા. બસ હવે મળીએ, થોડુંક જ દૂર છે. અને આ છે ચોકડી અને જવાનું છે આપવા. અને આ દેખો, તમને ખબર હશે કે શું છે આ. તો ગાઈસ, આ બધું. અને આ છે મંદિર, દર્શન કરી લો. હજુ લેવાનું આગળ. આ છે હોસ્પિટલ, આ છે બહાર. અને આ છે બોરસદનો સૂર્ય મંદિર, એ બહુ ફેમસ છે. હા, સૂર્ય મંદિર. આ તમે આવો દર્શન કરવા. એટલા બીજો ગેટ છે એનો. હા, આ જો ફેમસ પાણીપુરી.
નીચે નીચે આઈ આઈ ને આઈ.
આ છે બજાર, બહુ ભીડ છે.
ટૂંક જ સમયમાં વાળ થઈ જવાની છે.
બસ હવે આવી ગયા છે વાળ ચેક કરાવવા માટે. આ છે, જો તમે, બજાર આવી ગયું છે, બોરસદ બજાર.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બીજો પાર્ટ આવશે કાલે, તો જોવાનું ચૂકશો નહીં.